ગુજરાતના જે ભાવિ શિક્ષકો છે તે લાંબા સમયથી આંદોલન કરી રહ્યા છે. લગભગ સપ્ટેમ્બરના મહિનાનું આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આંદોલન ગાંધીનગરમાં કરવામાં આવ્યું, રિવર્સ દાંડી યાત્રા પણ કાઢવામાં આવી. અનેક રીતે સરકારને પોતાની અવાજ સંભળાવવાના પ્રયત્ન થયા, પરંતુ જે સરકાર ગાંધીનગરમાં બેસેલી છે તે સરકાર સાંભળવા માટે તૈયાર નથી. ટ્વિટરના માધ્યમથી પણ અવારનવાર પ્રયત્ન કરવામાં આવ્યા. ક્યારેક પતંગ ઉડાવવામાં આવ્યો, ક્યારેક રામ લલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તેને સાથે આ લોકોએ કહ્યું કે અમારા હૃદયમાં રામ છે અને હવે અમારી વાત સાંભળવી પડશે, પરંતુ નો રિસ્પોન્સ. ફરી એકવાર આજે આ શિક્ષકો છે તે લોકો સચિવાલય ખાતે આવ્યા છે અને ગાંધીનગરમાં સરકારના જે કાન છે તે કાન સુધી પહોંચા પોતાનો અવાજ પહોંચે તે માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે સીધી વાત કરવાના પ્રયત્ન કરીએ ફરી એકવાર આ ભાવિ શિક્ષકોથી કે જે લોકો ફરી એકવાર જે એકસો છપ્પનની સરકાર જે હવે એકસો સાહીઠની થવા જઈ રહી છે તેમને અવાજ સંભળાવવા માટે આવ્યા છે. તેજસભાઈ, થોડાક સમય માટે આંદોલન ટ્વિટર પર તો ચાલ્યું, પરંતુ અલ્પ વિરામ પર મુકાઈ ગયું હતું. ના કોઈ રજૂઆત, ના કોઈ એવી માંગણી, પરંતુ છેલ્લા બે અઠવાડિયાથી જિલ્લે જિલ્લે આવેદનપત્ર અપાઈ રહ્યા છે અને આજે સચિવાલય ખાતે શું માંગણી તમારી?
અમારી માંગણી તો એ જ છે કે અમે સતત ને સતત આજે છ મહિના થવા આવ્યા, રજૂઆત કરી કરીને આજે અમે થાકી ગયા છે, તેમ છતાં અમારે કોઈ જવાબ નથી મળ્યો. આજે અમે રજૂઆત લઈને આવ્યા છે અને આજે નક્કી કરીને અમે આવ્યા છે કે આજે અમે બસો જેટલા ઉમેદવાર અહીંયા હાજર છે અને બાકીના મિત્રો અત્યારે આવવામાં છે. તો આજે ઉમેદવારો અમારો ન્યાય નહીં મળે તો અત્યારે અહીંયાથી ઊભું થવાનું તો થતું જ નથી. એ ન્યાય સાથે અમે સંકલ્પ લઈને આજે આવ્યા છે અને અમારી મીડિયા મારફતે કહે છે, અંદર પણ અમે રજૂઆત કરવા જઈશું. અમારા પાંચ છ મુદ્દા છે એ સરકારે સાંભળવા જ પડશે. છ મહિનાથી અમે સતત મળવા માટે આવ્યા છીએ. એક પણ વખત અમે સમૂહમાં જ્યારે મળવા આવે ત્યારે મુખ્યમંત્રી હોય, શિક્ષણ મંત્રી હોય, સચિવ હોય, ક્યારેય મુલાકાત થતી જ નથી. તો અમારા પાંચ છ મુદ્દા છે કે વય મર્યાદા છે, બીજું કે ક્રમિક ભરતી છે. મુખ્યત્વે એક મુદ્દો તો અમારો ખાસ રહેશે કે ક્રમિક ભરતી કરો, સૌથી પહેલાં અગિયાર બારની કરો, ત્યારબાદ નવ દસની કરો, ત્યારબાદ છ થી આઠ અને એકથી પાંચ. કેમ કે થશે કેવું કે સરકાર કહેશે કે અમે દસ હજારની ભરતી કરીશું, પણ એ નીચેથી શરૂઆત કરશે તો એને ઉમેદવાર છે, કોમન ઉમેદવાર છે, રિપીટ થયા રાખશે. તો ગામની અંદર એ લોકો બતાવશે કે દસ હજારની કરી, પણ હકીકતમાં એ કરશે અઢી હજારની. તો સરકારને અમારી ક્રમિક ભરતીની રજૂઆત છે, એક વય મર્યાદાની છે અને તમામ માધ્યમમાં થવી જોઈએ. જો બધા માધ્યમોમાં થવી જોઈએ. અત્યારે જે વડોદરા આપણે જે તળાવની અંદર એક કાંડ થયેલો ત્યારે બાળકો જે નાના બાળકો હતા એ તરતા નતા શીખી શક્યા. એ જ વસ્તુ જો તરણ સ્પર્ધા હોય કે કોઈ યોગા હોય કે કોઈ પીટી હોય, આનો એક શિક્ષક દરેક સ્કૂલમાં હોવો જ જોઈએ. તો આવી નાની મોટી ઘટના હોય તો કોઈ પણ બાળક છે એનો સામનો કરી શકે. તો આજે બધી રજૂઆત લઈ અમે મુખ્યમંત્રી હોય, શિક્ષણ મંત્રી હોય, પ્રફુલ્લભાઈ પાનસુરિયા હોય, શિક્ષણ સચિવ હોય કે નિયામક હોય, આ પાંચ વ્યક્તિઓને આજે અમે મળીને જ જઈશું. જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે, અમારું કેલેન્ડર આજે રજૂ નહીં કરવામાં આવે, તો આજે અહીંથી અમે ઊભા થવાની તૈયારીમાં આવ્યા જ નથી. આજે અમારી માંગણી છે લઈને જ જઈશું અને તમામ મોરચે જો લડવાની વાત આવે, ગાંધીજીના માર્ગે આજે અમે રજૂઆત કરવા જઈશું. જો અમારી રજૂઆત નહીં સ્વીકારવામાં આવે તો અમે ભગતસિંહ કે સુખદેવ કે રાજગુરુના માર્ગે પણ અમે.